આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા કરશન બાપુ ભાદરકાએ અરવિંદ કેજરીવાલ છે તેમને આંસુઓના સોદાગર કહ્યા છે અને હવે અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં પ્રવાસ કરે તે પહેલાં જ ભારતીય જનતા પાર્ટીએ પણ આ ગુજરાતની આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલને ઘેર્યા છે અને ખેડૂતોના મુદ્દે જ તેમણે આકરા તેવર અપનાવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં આવતીકાલે અરવિંદ કેજરીવાલ જે આમ આદમી પાર્ટીના મોટા નેતા છે અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી પણ છે, તે પ્રવાસ કરે તે પહેલાં જ રાજનીતિ ગરમાઈ છે અને આમ આદમી પાર્ટીના જે પૂર્વ નેતા હતા કરશન બાપુ ભાદરકાએ તેમણે આ અરવિંદ કેજરીવાલને આંસુઓના સોદાગર કહ્યા હતા અને હવે આજ અરવિંદ કેજરીવાલ જ્યારે ગુજરાતનો પ્રવાસ કરે તે પહેલાં જ ભારતીય જનતા પાર્ટીના નેતાએ પણ આકરા પ્રહાર કરતા કહ્યું છે કે પંજાબ છે, પંજાબમાં પૂરની સ્થિતિ છે અને દિલ્હીમાં પણ આ જ સ્થિતિ છે. પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે અને અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં જે પ્રકારે surendranagar છે તેના ચોટીલામાં ખેડૂતોની ચિંતા કરવા આવી રહ્યા છે, પરંતુ તેમણે ચિંતા કરવાની છે પંજાબની, દિલ્હીના લોકોની અને ત્યાંના જે ખેડૂતોની અત્યારે દુર્દશા છે તેમના પડખે ઊભું રહેવાનું છે, પરંતુ રાજનીતિ કરવા માટે આ કેજરીવાલ ગુજરાત આવી રહ્યા છે અને ખેડૂતોને અવરા રસ્તે તે ચડાવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાએ શું કહ્યું તે પણ આપ સાંભળો.
અત્યારે અતિવૃષ્ટિના કારણે, કુદરતી પ્રકોપના કારણે પંજાબ અને દિલ્હી જેવા વિસ્તારમાં ખૂબ જ ભયંકર પૂરની સ્થિતિ છે. પંજાબમાં ખેડૂતોએ પોતાનો જાનમાલ ગુમાવ્યો છે. ખેડૂતોએ પોતાના માલઢોરને સાચવવા મુશ્કેલ છે. ખેડૂતોનું ખૂબ મોટી તબાહી થઈ છે કુદરતી કોપના કારણે. અતિવૃષ્ટિની સ્થિતિ છે. એવા સમયે કેન્દ્ર સરકારે સંપૂર્ણ કાર્યક્રમો મુલતવી રાખીને પોતાનું ફોકસ રાહત અને બચાવ કામગીરી પર લગાડ્યું છે. દિલ્હીમાં પણ પૂરની સ્થિતિ છે. મિત્રો, એવા ટાઈમે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના પૂર્વ મુખ્યમંત્રી દિલ્હીના અને સુપ્રીમો અરવિંદ કેજરીવાલજી આવી રહ્યા છે. આજે પણ છે, દિલ્હીની જનતાએ 10 વર્ષે એમને મત આપીને મોટા કર્યા છે. પંજાબમાં એમની સરકાર છે. ત્યાં પોતાને ધ્યાન આપવાના બદલે, ત્યાંના ખેડૂતોની મુશ્કેલીઓની વચ્ચે ઊભું રહેવાના બદલે, ત્યાંના ખેડૂતો માટે એટલો ખરાબ સમય છે કે એક એક ક્ષણ એક બધી જ પાર્ટીના લોકોએ ત્યાં એમની વચ્ચે રહેવું જોઈએ. એવા સમયે પંજાબને રેઢું મૂકી અને ગુજરાતની ખેડૂતોની ચિંતા કરવા માટે માનનીય કેજરીવાલજી આવતીકાલે ચોટીલા આવી રહ્યા છે. શાંતિથી જ રાજકોટ આવી જવાના છે.
ખાસ ગુજરાતના ખેડૂતના દીકરા તરીકે ગુજરાતના ખેડૂતોને મારી વિનંતી છે કે આ પ્રકારના દંભી ચહેરાને, આ પ્રકારના કરણી અને કથની જુદા હોય એવા નેતાઓને ઓળખી લેવાની જરૂર છે કે જેમણે દિલ્હીમાં પણ કશું ઉકાળ્યું નથી, જેમણે પંજાબની સ્થિતિ આજે મેં આપને વાત કરી, આપ ટીવી અને સોશિયલ મીડિયાના માધ્યમથી પણ જોજો કે શું સ્થિતિ પંજાબની છે, શું ખેડૂતોની વેદના છે. એમની સરકાર છે, એમના મુખ્યમંત્રી છે, એમની પાર્ટીની સરકાર છે, ત્યાંની સ્થિતિની વચ્ચે રહેવાના બદલે ગુજરાતમાં રાજનીતિ કરવા માટે આવવું અને ગુજરાતના ખેડૂતોને કપાસના મુદ્દા પર ભરમાવવા માટે આવવું એ કેટલું વ્યાજબી છે? આવા નેતાઓને, આવા ચહેરાને ગુજરાતની જનતા ઓળખે જ છે, ઓળખી જશે. ખેડૂતોને પણ મારી વિનંતી છે કે આ પ્રકારના લોકોને ઓળખી લેજો.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.